આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા પશુ ત્રાસ નિયંત્રણ પોલિસી અન્વયે એક નવેમ્બરથી આપણે પશુપાલકોને બે માસનો સમય આપવામાં આવેલ કે જે પશુપાલકોએ પોતાના પશુનું રજિસ્ટ્રેશન ન કરાવેલું હોય એ તાત્કાલિક પશુનું રજિસ્ટ્રેશન કરાવી લે. પ્રથમ બે માસ માટે પશુ રજિસ્ટ્રેશનની ફી રૂપિયા બસો નિયત કરવામાં આવેલ છે. બે માસ બાદ ચાર માસ સુધી, એટલે કે ત્યારબાદના બીજા બે માસ દરમિયાન પશુ રજિસ્ટ્રેશનની ફી રૂપિયા એક હજાર નક્કી કરવામાં આવેલ છે. આથી આજ રોજ તારીખ એકત્રીસ ડિસેમ્બર એ બે માસ પૈકીની છેલ્લો દિવસ છે. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જે પશુપાલકોએ પોતાની માલિકીની જગ્યા ન હોય તેવા પશુપાલકોએ પોતાના પશુ શહેરની બહાર ખસેડી લેવાના રહેશે અને જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવવાની થતી હોય તેઓએ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં અરજી કરી પ્રતિ પશુ રૂપિયા બસો ફી ભરવાની હોય અને આજ રોજ રવિવારના દિવસે છેલ્લો દિવસ આવતો હોય, આજ રોજ પણ પશુપાલકોના પશુઓના ફોર્મ સ્વીકારવાનું અને ફી સ્વીકારવાની કામગીરી આપણે ચાલુ રાખવામાં આવેલ છે. અગાઉ જોઈએ તો પોલિસી પહેલાં બસો ને ચોર્યાસી પશુપાલકો દ્વારા ઓગણત્રીસો પશુઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલ હતું અને પોલિસી લાગુ પાડ્યા બાદ એટલે કે એક નવેમ્બરથી અત્યાર સુધીમાં એક હજાર ને સત્તાવન પશુપાલકો દ્વારા રજિસ્ટ્રેશન માટેના ફોર્મ ભરવામાં આવેલ છે અને એ ફોર્મના આધારે આપણી ટીમ દ્વારા જે તે જગ્યાએ જઈ સ્થળ તપાસ કરી અને જગ્યાની ઉપલબ્ધતાના આધારે તેમના પશુઓને આરએફઆઈડી ટેગ કરી અને આપણે તેમને પરમિટ કે લાયસન્સ ઇસ્યુ કરીશું. જોઈએ તો અત્યારે હાલે નવા અંદાજિત છ હજારથી સાડા છ હજાર જેટલા પશુઓની રજિસ્ટ્રેશન માટેની અરજી આવેલી છે. આવતીકાલથી જોઈએ તો પશુ રજિસ્ટ્રેશન માટે પશુનું રજિસ્ટ્રેશન તો ચાલુ જ રહેશે, પરંતુ પશુના રજિસ્ટ્રેશન ફી તરીકે પ્રતિ પશુ રૂપિયા એક હજાર ફી વસૂલવામાં આવશે. તદુપરાંત શહેરમાં જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા નહીં હોય, એટલે કે લાયસન્સ પરમિટ ન ધરાવતા પશુપાલકોના પશુઓ પકડ્યા બાદ છોડવામાં આવશે નહીં. કોઈ પશુ પોતાની જગ્યામાં રાખવામાં આવેલ હોય અને લાયસન્સ કે પરમિટ ન હોય તો તેઓના પશુઓ પણ નોટિસ આપીને આપણે જપ્ત કરવાની કાર્યવાહી કરીશું.